નમસ્કાર, મારું નામ છે આચાર્ય Bharat Bhavsar. આપનું સ્વાગત છે Astro TV Gujarati પર. આજે જાણીએ આજનું રાશિ ભવિષ્ય. આજની તારીખ છે 13/6/2024. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ તંદુરસ્તી માટે શ્રેષ્ઠ છે. ધનહાનિના કોઈ યોગ નથી. આર્થિક પરિસ્થિતિ મજબૂત રહેશે. કેરિયરની અંદર પણ લાભ મળવાનો છે. પરિવારજનો સાથે પણ મનમેળ રહેવાનો છે. આજે આપનો શુભ રંગ છે લાલ. આજે હનુમાનજીની સેવા કરવાથી સારો લાભ મળશે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. ધનહાનિના યોગ બની શકે છે. વાહન શાંતિથી ચલાવશો. વાગવા પડવાના યોગ છે. પરિવારમાં મનદુખ થઈ શકે છે. કેરિયરની અંદર નુકસાન થઈ શકે છે. આજે આપનો શુભ રંગ છે સફેદ. આજ આપ ભગવાન શિવની ભક્તિ કરશો તો ઘણો લાભ થવાનો છે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સંભાળીને રહેવાનું છે. વધુ પડતા આત્મવિશ્વાસના કારણે કેરિયરમાં તકલીફ થઈ શકે છે. વધુ પડતા આત્મવિશ્વાસના કારણે ધનનો ખોટો ખર્ચ પણ થઈ શકે છે. પરિવારની અંદર શાંતિથી મનમેળ રાખી અને ચર્ચાઓ કરશો. વાદ વિવાદની જગ્યાએથી દૂર રહેશો. આજનો આપનો શુભ રંગ છે લીલો. ભગવાન વિષ્ણુની ભક્તિ કરવાથી આપને ઘણો લાભ મળશે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. પરિવાર સાથે મનમેળ સારો રહેશે. આર્થિક પરિસ્થિતિ સારી રહેશે. કેરિયરની અંદર પણ સારો લાભ મળી શકે છે. ફક્ત અજાણ્યા વ્યક્તિઓથી સાવધ રહેશો, નુકસાન થઈ શકે છે. આજે આપનો શુભ રંગ છે સફેદ. આજ આપ માતા લક્ષ્મીની ભક્તિ સેવા કરશો તો લાભ સારો મળશે. સિંહ રાશિના જાતકો માટે દિવસ ઘણો જ સારો છે. પરિવાર સાથે મનમેળ સારો રહેશે. આર્થિક નુકસાન પણ નથી. આર્થિક ફાયદો ઘણો છે. કેરિયરની અંદર આપને ઘણા શુભ સમાચાર મળશે. સરકાર તરફથી પણ લાભ મળશે. ઉચ્ચ અધિકારીઓ તરફથી પણ લાભ મળવાના છે. આજે આપણે સૂર્યનારાયણની ભક્તિ કરવાથી ઘણો સારો લાભ મળશે. આજનો શુભ રંગ છે નારંગી.
કન્યા રાશિના જાતકો માટે આજે સંયમથી કામ લેશો. મન વિચલિત થઈ શકે છે. માનસિક ચિંતાઓ વધી શકે છે. ભાઈ ભાંડુ સાથેના કામકાજમાં સંયમ રાખશો. વાદ વિવાદ થઈ શકે છે. ધનહાનિ પણ થઈ શકે છે. પરિવાર તરફથી કોઈ તકલીફ ઊભી થવાની નથી. વાહન શાંતિથી ચલાવજો. આજે આપનો શુભ રંગ છે ગ્રે. આજ આપ ભગવાન દત્તાત્રેયની સેવા કરશો તો ઘણો સારો લાભ થવાનો છે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો શુભ છે. યાત્રા પ્રવાસના યોગ બની રહ્યા છે. ખર્ચ પણ વધી રહ્યો છે. પરિવાર આનંદ કરશે. બાળકો તરફથી પણ સારા લાભ થવાના છે. ભાઈ ભાંડુ તરફથી મનમેળ સારો રહેશે. વાહન પણ આજે શાંતિથી ચલાવજો. અકસ્માતનો એક નાનકડો યોગ બની રહ્યો છે. આજે આપ ભગવાન શંકરની ભક્તિ કરશો તો સારો લાભ થશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આ રાશિના જાતકો માટે તંદુરસ્તીનો ખ્યાલ રાખજો. ખાવા પીવામાં ધ્યાન રાખજો. આરોગ્યમાં ગરબડ થઈ શકે છે. પરિવારમાં મન દુઃખ થઈ શકે છે. આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. કેરિયરની અંદર પણ ઘણા સારા લાભ મળવાના છે. આજે આપે ભગવાન દત્તાત્રેયની ભક્તિ કરશો તો ઘણો સારો લાભ થવાનો છે. આજનો શુભ રંગ છે ઓરેન્જ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. પ્રવાસના યોગ બની રહ્યા છે. સરકાર તરફથી લાભ મળવાનો છે. કેરિયરની અંદર પણ લાભ મળવાનો છે. આર્થિક પરિસ્થિતિ સુધરશે. બેંક બેલેન્સ વધી શકે છે. અચાનક ધન પ્રાપ્તિના યોગ છે. ભાઈ ભાંડુ સાથે મનમેળ સારો રહેશે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપે ભગવાન વિષ્ણુની ભક્તિ કરવાથી ઘણો સારો લાભ થશે. આ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો જ શુભ છે. દરેક ક્ષેત્રમાંથી શુભ સમાચાર મળી શકે છે. કેરિયરની અંદર પણ ઘણો લાભ થવાનો છે. અજાણ્યા વ્યક્તિઓ તરફથી પણ લાભ થવાનો છે. પરદેશના કામકાજમાં પણ લાભ થવાનો છે. પરિવાર સાથે મનમેળ સારો રહેશે. લાંબી મુસાફરીનું પણ આયોજન થઈ શકે છે. આજે આપનો શુભ રંગ છે કાળો. આજે આપે ભગવાન શનિદેવની ભક્તિ કરવાથી ઘણો સારો લાભ મેળવી શકશો. આ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. ખર્ચનું પ્રમાણ વધી શકે એમ છે. પરિવાર સાથે મન દુઃખ થઈ શકે એમ છે. બાળકોની માંગ વધી શકે એમ છે. કેરિયરની અંદર કોઈ તકલીફ દેખાતી નથી. પ્રવાસનું આયોજન થઈ શકે છે. આજે આપનો શુભ રંગ છે ગ્રે. આજે આપે ભગવાન હનુમાનજીની સેવા કરવાથી ઘણો લાભ પ્રાપ્ત કરી શકશો.
મીન રાશિના જાતકો માટે આજે સ્વાસ્થ્ય બાબતે સાવધાન રહેશો. તંદુરસ્તી બગડી શકે છે. માનસિક ચિંતાઓ વધી શકે છે. પરિવાર સાથે મનમેળ સારો રહેશે. ધનનો વ્યય થશે. ધર્મની અંદર આસ્થા વધારજો. આજનો આપનો શુભ રંગ છે ક્રીમ. આજ આપે ભગવાન વિષ્ણુની ભક્તિ કરશો તો ઘણો સારો લાભ મળશે.